નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા વીઆઈપી રોડ ખોડિયારનગર પાસે અકસ્માતની ઘટના. શહેરમાં રફતારનો કહેર યથાવત. બેફામ કાર ચાલકે 5થી 7 વાહનોને અડફેટે લીધા. કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા દોડધામ મચી ગઈ હતી. કાર ચાલક નશો કરેલી હાલતમાં હોવાનું બહાર આવ્યું છે. કારમાંથી વિદેશી શરાબની બોટલ અને ચવાણુંના પેકેટ મળી આવ્યા છે. ઘટનાને પગલે સ્થાનિકો પર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ઘટનાના પગલે સ્થાનિકોને ખાસ કરીને વારંવાર અકસ્માતથી વડોદરા જ્યારે અત્યારે વણઝાર લાગી હોય ત્યારે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કાર ચાલકને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો અને આગળની કાર્યવાહી હવે પોલીસે હાથ ધરી છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો અમારી ચેનલ જનઅર્પણ ન્યૂઝને. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.